સામાન્ય રીતે ગ્રામ પંચાયતની અંદર સરપંચશ્રી કે Talati cum Mantri જ્યારે કોઈ અરજદારને કોઈ દાખલો કે કોઈ પ્રમાણપત્ર કે કોઈ માહિતી લેટર પેડ પર લખીને આપતા હોય છે અને એ પણ હાથે લખીને આપતા હોય છે. તો TCM Guide application ની અંદર આપણે એક web application ઇમ્પ્લિમેન્ટ કરેલી છે, જેની અંદર તમારે હાથથી લખવાની જગ્યાએ સીધું સીધું બોલીને ટાઈપ કરવાનું છે. સ્પીચ ટુ ટેક્સ્ટ છે, એટલે બોલીને તમે ટાઈપ કરશો એટલે ઓટોમેટિકલી તમારું જે બોલેલું છે એ લખાઈ જશે અને એક લેટર પેડના સ્વરૂપે એક પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરી શકશો. જેના માટે તમારે પાસે ગૂગલનું કીપેડ જે યુઝ કરતા હોય છે, જનરલી બધા યુઝ કરતા જ હોય છે, જે તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ હોવું જરૂરી છે. સૌથી પહેલાં TCM Guide application તમારે ખોલી લેવાની છે, જેની અંદર ગો ટુ ટીસીએમ ઓફિસના ટેબ ઉપર ક્લિક કરશો એટલે તમે ટીસીએમ ઓફિસના પેજ ઉપર જશો, જેની અંદર અહીંયા વેબ એપ્લિકેશન્સનું એક ટેબ છે, જેની અંદર ઘણી બધી web application આપણે ઇમ્પ્લિમેન્ટ કરી છે. અને એની અંદર અહીંયા તમે જોશો કે લેટર હેડ બધા કામ માટે જેની આપણે આજે વાત કરી રહ્યા છીએ. તો અહીંયા બધી જ એપ્લિકેશન, જેટલી પણ web application આ એપ્લિકેશનની અંદર છે, ટીસીએમ ગાઈડની અંદર છે, એ દરેકે દરેકનું આપણે કામ લેવું હોય તો તેના માટે અહીંયા જે જમણા ખૂણાની અંદર નીચેની તરફ એક ગ્લોબનું નિશાન છે, જે હાલ બ્લુ કલરનું તમને જોવા મળશે બાય ડિફોલ્ટ, જેને તમે લોંગ ક્લિક કરશો એટલે એનો રંગ જે છે એ કેસરી થઈ જશે. ત્યારબાદ તમે બધી જ web application અહીંયા વાપરી શકશો. તો સૌથી પહેલાં તમારે કોઈપણ એપ્લિકેશન વાપરવી હોય, web application TCM ગાઈડની અંદર આવેલી દરેક web application, તો આ ગ્લોબનું જે રંગ છે એ કેસરી રંગ હોવો જરૂરી છે. તો હવે આપણે લેટર હેડ બધા કામ માટે જેની ઉપર ક્લિક કરીશું તો અહીંયા આગળ આપણું જે પેજ છે એ ખુલી ગયું છે, જેની અંદર બધી માહિતી આપણને આપવામાં આવેલી છે, જેમાં લોગોનો સેમ્પલ નમૂનો પણ આપવામાં આવ્યો છે, જે જનરલી બધી જ ગ્રામ પંચાયત, ગુજરાતની બધી જ ગ્રામ પંચાયતની અંદર એક સરખો જોવા મળે છે. ઉપર ગ્રામ પંચાયતનું નામ હોય છે અને નીચે તાલુકો અને જિલ્લો લખેલો હોય છે. તો તમારે પણ આ લોગો બનાવવો હોય તો TCM Guide application ની અંદર જ એક ઇમેજ એડિટર પણ છે, એના દ્વારા પણ બનાવી શકો છો, અથવા તો પિક્સાર્ટ જેવી એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને તમે તેમાંથી પણ બનાવી શકો છો. અહીંયા નીચે જેના માટે આપણે બ્લેન્ક કોરો લોગો પણ આપવામાં આવ્યો છે, જેનો ઉપયોગ કરીને ફક્ત તમારી ગ્રામ પંચાયતનું નામ, તાલુકો અને જિલ્લો લખશો તો તમારો લોગો જો છે એ બની જશે. તો સૌથી પહેલાં અહીંયા લોગો બનાવી લેવાનો છે, કારણ કે તમારા દરેક લેટર હેડની ઉપર લોગો હોવો જરૂરી હોય છે. થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ગ્રામ પંચાયત લેટર હેડ ફોર્મ જોવાનું મળશે, જેની અંદર આખું આખું ફોર્મ છે જે તમે ફિલઅપ કરશો.
એટલે ભરેલી માહિતી એ લેટર હેડના ફોર્મમાં તમને એ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો સૌથી પહેલાં અહીંયા ગ્રામ પંચાયતનું નામ માગ્યું છે, તો હું એક રેન્ડમલી કોઈપણ ગ્રામ પંચાયતનું નામ એ વિચારી લઉં છું. આપણે રામપુર ગ્રામ પંચાયત વિચારીને ચાલીએ છીએ, તો લખું છું રામપુર. ગામ પણ રામપુર જ છે. કોઈ વખતે ગ્રુપ ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતના સ્થાને રામપુર ગ્રામ પંચાયત કે રામપુર અને લક્ષ્મણપુર ગ્રુપ ગ્રામ પંચાયત એવું તમે લખી શકો છો, જે પણ ગ્રામ પંચાયત હોય એ. અહીંયા ગામ રામપુર છે તો રામપુર લખું છું. તાલુકો રાપર. અમે રેન્ડમલી કોઈ પણ વિચારીને લીધું છે. રામપુર એ રાપર તાલુકાની અંદર કે કચ્છ જિલ્લામાં છે એવું મને કોઈ ખ્યાલ નથી, બસ એક ઉદાહરણ તરીકે લીધું છે. અહીંયા આગળ જિલ્લો કચ્છ, પિનકોડ નંબર કોઈ પણ લખી દઈએ આપણે 388450. અહીંયા લોગો અપલોડ કરવાનો છે. પહેલાં કહ્યું એમ લોગો તમારે પહેલેથી બનાવીને રાખવાનો છે, તો અહીંયા હું લોગોને એક સિલેક્ટ કરી લઉં છું. અહીંયા મેં લોગો પસંદ કરી લીધો છે અને હવે તમે ચાહો તો આ બધી જ માહિતીને તમે અહીંયા આગળ લોક કરી શકો છો. અહીંયા જુઓ ઉપર અનલોક છે, અહીંયા તમે લોક કરશો, આ સ્લાઇડર સ્વિચ છે તેને તમે ક્લિક કરશો એટલે માહિતી જે તમે ભરી છે તે લોક થઈ જશે. હવે તમારે ફરી વખત આ માહિતી ભરવાની જરૂર નહીં પડે. એટલે જ્યારે પણ તમે કોઈપણ લેટર હેડ પર કોઈપણ તમે માહિતી લખવા માગો છો, કોઈ દાખલો કે પ્રમાણપત્ર કે કોઈ પત્ર ગમે તે બનાવવા માગો છો, તો એની અંદર તમારે આ માહિતી ફરી વખત અહીંયા આગળ ભરવાની જરૂર નહીં પડે. આ માહિતી તમારી સ્ટોર રહેશે. હવે ફક્ત તમારે અહીં એટલું જ કરવાનું છે, નીચે જાવક નંબર, તારીખ, દાખલાનું હેડિંગ અને માહિતી જે વિગત છે એ અહીંયા આગળ લખવાની છે. તો જાવક નંબર હું રેન્ડમલી કોઈ પણ સિલેક્ટ કરું છું, 23/2025. તારીખ હું આજની જ અહીંયા આગળ સિલેક્ટ કરું છું. તો આજની તારીખ આ કેલેન્ડરની અંદર તમે કોઈ પણ તારીખ સિલેક્ટ કરી શકો છો. અહીંયા આજની તારીખ હું સિલેક્ટ કરું છું અને દાખલાનું હેડિંગ અહીંયા લખીએ, કોઈ તલાટી કમ મંત્રીશ્રી કોઈ ઠરાવની નકલ આપે છે એવું માની લઈને આપણે અહીંયા આગળ તારીખ, કોઈ પણ તારીખનો સામાન્ય સભાની ઠરાવની નકલ એવું લખી દઈએ આપણે. તો તારીખ 12/8/2025ની પંચાયત સભાની ઠરાવ નંબર 12ની નકલ.
તો આ શું તમારું હેડિંગ થઈ ગયું. હવે અહીંયા તમે ટાઈપ કર્યું, પણ તમે ચાહો તો તમે કોઈપણ માહિતી છે એ તમારા સ્પીચ ટુ ટેક્સ્ટ જે ગૂગલનું એક કીપેડ છે એની અંદર એ ઓપ્શન છે, તેના દ્વારા તમે અહીંયા આગળ ભરી શકો છો. અહીંયા નીચે મુખ્ય માહિતી એટલે કે તમારી દાખલાની જે વિગત છે એ અહીંયા ભરવાની છે. તો અહીંયા જુઓ કે આ જે સ્પેસ છે, બોક્સ છે, તેમાં વધારો ઘટાડો પણ થઈ શકે છે. તો એની અંદર જે પણ માહિતી લખશો એ તમને આખી જોવામાં સહેલાઈતા થશે. તો અહીંયા આગળ કોઈ માહિતી લખવા માગો તો દાખલા તરીકે હું અહીંયા આગળ બોલીને માહિતી લખું છું. તો અહીંયા જે નીચે કીપેડની અંદર એક માઇકનો ઓપ્શન છે, જેને હું ક્લિક, અહીંયા મેં પહેલેથી જ એને કોપી કરીને રાખ્યું છે, એ માહિતી અહીંયા આગળ હું ફિલ કરી દઉં છું. તો હવે થશે શું કે આ દાખલાની આપણે માહિતી પૂરી ભરી દીધી છે, દાખલાનું હેડિંગ આપણે આપી દીધું છે, જાવક નંબર, તારીખ અને ગ્રામ પંચાયતની માહિતી બધી આપણે અહીંયા આગળ ફિલ કરી દીધી છે. હવે જુઓ કે આનું આપણે પ્રિવ્યૂ જોવું છે કે દાખલો કેવી રીતે બને છે એ જોવું છે કે તમે જે લેટર હેડ ઉપર જે લખ્યું છે એ કેવી રીતે દેખાય છે. તો અહીંયા નીચે પ્રિવ્યૂ જોવાનું ઓપ્શન છે, તેની પર ક્લિક કરશો, તમને જુઓ નીચે અહીંયા આગળ આખું પ્રિવ્યૂ દેખાઈ ગયું છે. તમારો ગ્રામ પંચાયત લોગો અહીંયા આગળ અપલોડ થઈ ગયો છે, ઉપર ડાબી બાજુ લોગો આવ્યો છે, જમણી બાજુ તમે ધારો તો તમારો જે ગ્રામ પંચાયતનો એડ્રેસનો સ્ટેમ્પ છે તે પણ લગાવી શકો છો, એ તમે મેન્યુઅલી લગાવી શકો છો. એટલા માટે જમણી બાજુ આપણે જગ્યા ખાલી છોડી છે. રામપુર ગ્રામ પંચાયત, મુકામ રામપુર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, પિનકોડ નંબર, એ આપણું હેડિંગ થઈ ગયું. હેડરની અંદર આટલી માહિતી આવી છે. નીચે જે આપણે સબ હેડિંગ હતું કે તારીખ 12/8/2025ની પંચાયત સભાની ઠરાવ નંબર 12ની નકલ, અને નીચે આખી જે નકલ છે અહીંયા આવી ગઈ છે, જે આપણે કોપી પેસ્ટ કર્યું તે આવી ગઈ છે નકલ આખી. તો આ રીતે તમારું જે લેટર હેડ છે બની જાય છે. હવે માહિતીની અંદર કોઈ પણ બદલાવ કરવાનો હોય તો તમે ઉપર એડિટ કરીને બદલાવ કરી શકો છો અને પછી એને પ્રિવ્યૂ કરશો તો પાછો એમાં બદલાવ થઈ જશે. જનરલી આપણે કોઈપણ લેટર હેડ પર લખતા હોઈએ છીએ, હાથથી લખવામાં ભૂલ પડે ત્યારે અમે છેકીને કે પછી એની ઉપર વ્હાઇટ લગાવીને આપણે કામ ચલાવતા હોઈએ છીએ. પણ અહીંયા આગળ એવું નથી. અહીંયા આગળ તમે તમારી ભરેલી માહિતીને તમે સુધારી શકો છો અને વારંવાર પ્રિવ્યૂ કરીને એકદમ પરફેક્ટ માહિતી થઈ જાય, તમારો લેટર હેડ પરફેક્ટ થાય, પછી તેને તમે ડાઉનલોડ કરશો તો ભૂલ થવાની જે સંભાવના છે આપોઆપ ઘટી જાય છે. તો અહીંયા આગળ હું માની લઉં છું કે આપણો જે દાખલો છે એ બરાબર થઈ ગયો છે, આપણી જે ઠરાવની નકલ છે એ બરાબર થઈ ગઈ છે. તો હવે નીચેની બાજુ તમે જોશો તો આપણને ઓપ્શન મળી ગયો છે પીડીએફ ડાઉનલોડ કરવાનો. તો અહીંયા આગળ હું જે પીડીએફ ડાઉનલોડ કરવાની ઉપર જે બટન છે એની પર ક્લિક કરીશ તો ઓટોમેટિકલી એ પીડીએફ મારા બ્રાઉઝરની અંદર ઓટોમેટિકલી ડાઉનલોડ થઈ જશે. અને બીજી વધારાની વાત એ છે કે નીચેની બાજુ તમે જોશો કે લેટર હેડ અને નીચે અહીંયા આગળ તારીખ અને પીડીએફ એવું નીચે એક લિસ્ટ બની જાય છે અને એની અંદર તમને એડિટનો ઓપ્શન પણ આવે છે અને ડિલીટનો ઓપ્શન પણ આવે છે. તો અહીંયા આગળ એક લિસ્ટ બનતું જશે, તમારા જેટલા પણ દાખલા તમે કાઢ્યા છે એનું લિસ્ટ બનતું જશે. લિસ્ટ છે એ સ્ક્રોલેબલ છે અને એમાંથી તમે એડિટ કે ડિલીટ કરી શકો છો. એડિટ કરવામાં તમે એનું નામ ચેન્જ કરી શકો છો, એ આપેલ દાખલો છે એટલે તમને યાદ રહેશે કે આ તારીખે તમે આ દાખલો આપ્યો હતો અને એ ધારો તો તમે એને ડિલીટ કરી શકો છો. હવે ધ્યાનમાં રાખવાની વાત એ છે કે આ જેટલું પણ સેવ થાય છે એ તમારા બ્રાઉઝરની અંદર લોકલી સેવ થાય છે, લોકલી ડેટાબેઝની અંદર સેવ થાય છે. એટલે કે તમે તમારો મોબાઈલ તમે ચેન્જ કરો કે તમારા મોબાઈલની અંદર તમે કેચીસ ડિલીટ કરો તો થશે શું કે તમારો બ્રાઉઝરની હિસ્ટ્રી ડિલીટ થશે તો આ ડેટા પણ ડિલીટ થઈ જશે. અહીંયા લિસ્ટ છે એ ડિલીટ થશે પણ તમારા ફોનની અંદર જે સેવ થયેલું પીડીએફ છે એ તો તમારી યથાવત રહેશે. તો એ થોડું ધ્યાનમાં રાખવાનું છે કે લિસ્ટ અહીંયા આગળ જે છે તમારું કેશેની અંદર છે, જે આપણે કેચ કહીએ છીએ એની અંદર છે, અને જે તમારી પીડીએફ ડાઉનલોડ થયેલી છે એ તમારા મેઇન મેમરીની અંદર છે, તમારા ફોનની મેમરીની અંદર રહેશે. તો હવે આપણે આ પીડીએફ ડાઉનલોડ થઈ છે એને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આ પીડીએફ ડાઉનલોડ થઈ છે અને જ્યારે તમે એની પ્રિન્ટ કાઢશો ત્યારે ઓટોમેટિકલી એનું માર્જિન પર સેટ કરેલું છે, એ માર્જિન પ્રમાણે એની પ્રિન્ટ પણ નીકળી જશે. તો આ રીતે તમારું જે દૈનિક કામગીરીની અંદર તમે કોઈ લેટર હેડ ઉપર હાથે લખવાની જગ્યાએ આ રીતે એપ્લિકેશનનો યુઝ કરીને તમે ફટાફટ અહીંયા લેટર હેડ બનાવી શકો છો. અને આ રીતની ઘણી બધી web application આપણે TCM Guide application ની અંદર આવનારા દિવસોમાં લાવી રહ્યા છીએ. તો જે Talati cum Mantri મિત્રોએ એને ડાઉનલોડ નથી કરી તો એ ડાઉનલોડ કરી શકે છે અને એમાં પણ કોઈ પ્રોબ્લેમ આવે તો મને પર્સનલી કમેન્ટ કરીને મને જણાવી શકે છે. હવે આપણે જલ્દી જલ્દી પિક્સાર્ટની અંદર લોગો કેવી રીતે એડિટ કરવો જે જોઈ લઈએ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું. જય હિન્દ.